સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે.
દશરથભાઈને કોઈ જો- જોરા જોરથી અડાઈ ગયું હોય તો એનો
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો મેં તો અત્યારે જમી પણ લીધું છે અને આપણે જવાનું છે આજે ભાવનગર. ભાવનગર એટલા માટે છે અને મારું સન્માન કરશે, તો આપણે ના જવાનું છે. ઘણા બધા યુટ્યુબરો આવવાના છે, લાલજીભાઈ અને સવિતાબેન ને બધા આવવાના છે અને બાકીના તો પીજી પરમારની સોનાલી આવશે. આપણે આ સ્કેચ બનાવ્યો છે, તો આવડો આ લઈ જવાનો છે. તો જો આવો કંઈક છે સરસ મજાનો. તમે મને એટલો બધો સપોર્ટ કર્યો એટલે thank you. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે એટલો બધો સપોર્ટ કરો છો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને અમારા વસંતબેન પણ આવવાના છે.
દશરથભાઈનો વ્લોગ અત્યારે ને મેં હેન્ડલ કરી લીધો છે અને અત્યારે અમે નીકળી ગયા છીએ સીધા ભાવનગર જવા માટે. તો દશરથભાઈ ઘરે પગીને ચા પાણી પીને અત્યારે નીકળી ગયા છીએ અને બધા એને પાછળ બેસી ગયા છે.
જય માતાજી. આ વિડીયોમાં અમે પેલા વેલા આવ્યા છીએ એટલે
પેલા વેલા ક્યાં ની પેલા આવી હતી ને આપણે ઘરે આવ્યા હતા.
હા હા, એકવાર આમ ઘરે આ બીજી વાર આવ્યા છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
તો મને હોસ્ટેલેથી દશરથભાઈ લેવા આવ્યા હતા, તો અમે બધા ઇકો ગાડીમાં બેસી ગયા. તો અહીંયા જો બધા બેઠા છે અને અહીંયા અમારા નીતાબેન બેઠા છે. અહીંયાથી મારે હારે હોસ્ટેલમાં રહી છે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the candle.
અહીં જો આપણે પીજી પરમારભાઈ મળી ગયા છે.
મજામાં, જય માતાજી.
તો આપણા બ્લોગમાં પહેલી વાર છો તમે?
હા, પહેલી દાન અમારી પહેલી દાન તમારી મુલાકાત છે. જો બધા જ આનંદ કરવાના છે ભેગા મળીને. કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, બહુ મજા આવશે, ખૂબ આનંદ આવશે. અને ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને કંઈક મારા ગ્રુપમાં છે ને, અમારું ગ્રુપ છે, એમાં ગ્રુપમાં આવ્યું હતું મારું કંઈક ચિત્ર દોરે, એ ટૂંક સમયમાં આવશે. હવે દોરે એ ખબર છે, પણ મને નથી ખબર કેવું દોરે. હવે જોવું હોય તો કન્ટિન્યુ બનાવી રહેજો, એ પછીના બ્લોગમાં એ બતાવશે.
હા, કામ ચાલુ જ છે આપણે.
સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાય ગૌરવથી છાતી, જેથી ચારેય બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ ઓઠે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવા કામ નથી લાગતી ને ત્યારે તો કોકની દુઆઓ કામ લાગે છે.
ફાઇનલી તો અહીંયા જો આપણે ભોલુ બાપુ હારે મળી ગયા છીએ. તો ભોલુ બાપુ કેમ છે?
બસ મજા મજા આવે દશરથભાઈ, જય સિયારામ.
જય સિયારામ. અને ભાઈ ધામેડી જો.
જય સિયારામ. બહુ સરસ મજાનું વ્યક્તિત્વ અને કુદરતની જે કાંઈ ગણો એ ખોટ ગણો તો ખોટ, કળા એવી આપી છે. એવા મારા દશરથભાઈ ઝાંઝમેર બહુ સારા ચિત્રકાર પણ છે. એટલે મારા બાપ એમને ખૂબ લાઈક કરજો, શેર કરજો અને વધાવજો. અને સરસ મજાના ચિત્રકાર છે અમારા ઝાંઝમેરથી મસ્તરામ ધારા. એટલે જય સિયારામ, જય મા ખોડલ.
દશરથભાઈને કોઈ જો જોરા જોરથી અડાઈ ગયું હોય તો એનું હાડકું ક્રેક થઈ જાય. અને એ એવો માણસ, એવી કલા ભગવાને આપે, કારણ કે એનો ચિત્રકાર એવા સરસ મજાના દશરથભાઈ છે. જેબીભાઈનું એને ચિત્ર બનાવ્યું છે જેબીભાઈ. અને આ સન્માન થતું હોય ત્યારે તાળીઓ બંધ ન થવી જોઈએ મારા વાલા, એમાં હું કામ લોભ કરો? ખૂબ સરસ મજા.
હારું હાલો, ભલો બાપુ આવશો હવે રજા લઈ.
હા, જય શ્રી રામ.
જય સિયારામ. હાલો હવે ભાગીએ ને લાલજીભાઈ.
હાલો ડાયરેક્ટ એને અત્યારે પીજી પરમારના ઘરે જવાનું છે, એને વાટ જોઈને બેઠા છે ક્યારે આવશે એમ.
તમારો આગળનો શું પ્લાન છે?
અત્યારે એ તો એના રસ્તામાં હોટલમાં.
જમવાનું શું પ્લાન
તો અત્યારે એને ડાયરેક્ટ વી આવ્યા છીએ અમે પીજી ભાઈના ઘરે. દશરથભાઈ જો
તો આપણે પીજીભાઈ આપણા માટે લઈ આવ્યા છે સોડા, અને આપણે આવ્યા છીએ પીજીભાઈના ઘરે પહેલી વાર હો. તો બધા
સોડા નથી હો, કંઈક બીજું હોય ધ્યાન રાખજો.
સોડા જ છે હો.
હમણાં આગળ કંઈક બોલીમાં ફેર પડી જાય ને તો સમજી જવાનું કંઈક બીજું હતું એમ.
બીજું નથી, પણ આપણે એવું કઈ પીતાય નહીં, આપણે તો સોડા જ પીએ ખાલી. અને જરા ભાભી
એ બાવળિયા
હલવાઈ આ થોડુંક એના અમે ગયા ને થોડુંક હલવાણા છે એવું છે, પણ ચોખ્ખું કહેવાય એવું નથી થાય. એટલે અત્યારે હું સ્વાગત કરું છું. તાલિયા.
એવોર્ડ આપ્યો. ફોટો પડી ગયો.
બે શબ્દ.
તો છે ને પેલા તો મને એમ થતું હતું
એની મન ન આવડે.
Mike mike.
શરમ લાગે.
માઇકમાં સાંભળે બધા.
પણ આમાં ધીમું બોલું તો કેમ ભાષણ સંભળાય?
હાલો હવે તમે શું કહેવા માંગશો? તમે અહીંયા સુધી પહોંચ્યા.
કાંઈ નહીં, પેલા મને એવું થતું હતું કે હું અહીંયા આવીશ તો મારો ટાઈમ બગડશે, પણ નહીં, અહીંયા તો ખૂબ મજા આવી.
આ તો ભારે
આ તો ભારે છે.
ખૂબ મજા આવી અમને, અને મને છે ને એવોર્ડ મળ્યો. અને હું છે ને હવે તમારા બધાની સરપંચ બનવાની.
ના, અમે કોઈ મત નહીં દઈએ, કોઈ મત નહીં દઈએ.
પછી તમારા બધાયના ઘરે હું એવો નળ લાવીશ, એકમાં પાણી આવશે, એકમાં બરફ આવશે, એકમાં ગરમ પાણી આવશે, એકમાં જ્યુસ આવશે.
એ સાર છે.
મોઢું મીઠું કરાવજો. ચાર લાવીશ નળ.
મોઢું મીઠું કરાવો એવો.
તો ચોથા નળ માટે બિસ્કિટ મોઢું મોઢું મીઠું કરાવીએ. અડધું અડધું મૂકી દીધું.
Thank you, thank you.
તમારા બધાના સપોર્ટ થી આજે હું અહીંયા પોગીશું. હજી મને સપોર્ટ કરજો એટલે હું છે ને આનાથી મોટો એવોર્ડ લઉં.
હાલો, તો એનું સન્માન થઈ ગયું છે, ટ્રોફી વોફી પાછું લઈ.
કામ કરો, તમે રોકાઈ જાઓ, મારી પાસે લેપટોપ પડ્યું, બધું પડ્યું, આપણે એડિટિંગ કરી રાખો.
હારું હાલો.
મોજ કરો મારા ઘરે.
ના ના, ઘરે વાટ તો હે મારા મમ્મીની, તો મારે જવું પડશે.
વાંધો નહીં, સારું, અમે આવશું થોડાક દિવસ.
સારું હાલો, તમારે આવવાનું હે ચિત્ર લેવા.
કાંઈ વાંધો નહીં, જાવું ને
બધાનું પેન્ટિંગ બનાવ્યું કે મારું નથી બનાવ્યું એટલે હું નહીં આવું.
લે, એને બનાવીને રાખ્યું હોય પણ એ કે
તમારું બને હે,
ક્યાં બનાવ્યું?
ઘરે આવો તો.
ઘરે આવો લઈ જાઓ એમ. હું અહીં લાવતો હો પણ હું કહું તો નહીં આવે.
કાંઈ વાંધો નહીં, પેન્ટિંગ લેવા માટે આવશું, પાક્કું આવશું.
હા
તમે નવરા થઈ જાઓ પછી આવશું.
પાક્કું. અમે તો નવરા જ છે ઘરે હવે.
કાંઈ વાંધો નહીં, અમે નવરા થઈ જઈએ પછી આવી. એમાં એવું છે, તીર્થો નિશાળ જાય એટલે શનિવારે રવિવારે રજા હોય તો રવિવારે ટાઈમ લઈને આવશું.
સારું હાલો તો તમે. હમ હા તો આવજો હાલો, હવે અમે લઈએ રજા. હા જો લાલજીભાઈ, લાલજીભાઈ આવો, કેટલીક વાર રોકાવું?
બસ અહીં હાલો, આપણે બધા બે હાલો ને, બધા બેહો નહીં, ઉતાર રાખો, હાલો બેહો.
તમારે ઘરે આવવાનું છે.
ઘરે આવવાનું છે અમારે.
હાલો, બેહી ગયા બધા?
કઈ જગ્યાએ ઉતરવાનું?
અમાર જો આ રીના પરમાર ગાડી કે કેટલું ભાડું કેટલું લો?
ઉતરવાનું
પોગો તો દેવાનું, નહીં
નકર નકર ક્યાં ઉપર જઈને દેવાનું?
ભાડું દેવાનું, પણ પોગો તો દેવાનું, પછી તમારે ક્યાં જવું?
નકર ઉપર જઈને દેવાનું તો ખરા ને.
મારે તો ફુગા ફૂટી જાય, હું તો બચી જઈશ.
એ તો આ બધા શું કરવાનું?
હે, તો બધા માથે બેસી જાઓ, કોઈ બસવા ન જોવે. કાદી
એટલે આ પડે પાછો. હાલો તીર્થુ, ટાટા, આવજો. તાર મમ્મી ગાડી આવડે?
કીધું કેટલું? બે હજાર રૂપિયા ભાડું થાય કે
કેટલા
કિલોમીટરે વીસ રૂપિયા એક જણાના.
કિલોમીટર? વીસ રૂપિયા.
રેડી ને ઈકાવાળા ભાઈ?
સવિતા, આપણે આપણી ગાડી માં છે, આ મોંઘી પડશે, રેવા દે.
ફાઇનલી તો આપણે રસ્તામાં આવી ગઈ છે હોટલ. હોટલ આવી ગઈ એટલે આપણે શું કરવાનું? જમવાનું. તો જો જમવાનું આવી ગયું છે, પનીર ટિક્કાનું શાક અને રોટલી. અને અહીં જો અમારા વસંતબેન ને નીતાબેન જમે છે. અને અહીંયા છે સવિતાબેન, જો એ તો ખાવામાં જ છે એક નંબર.
ભૂખ લાગી. આપણે બધા પડીકા ખાધા, એને કઈ નથી ખાધું.
અને અહીં જો,
સાસ મસ્ત હે ભાઈ.
હા જો આ બધા જમવા બેસી ગયા છે. ચાલો જમી લઈએ હવે. તો આપણે સાંજે થોડાક મોડા પહોંચ્યા હતા, તો સેજલબેનને એને એના હોસ્ટેલે ઉતારી આવ્યા હતા અને પછી સાંજે થોડાક મોડા પહોંચ્યા હતા ઘરે. બસ આવો કંઈક બ્લોગ હતો આજનો. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો.